Hello દોસ્તો, મારું નામ છે પ્રકાશ. તો આજે આપણે Explore કરવાના છીએ ઓલ્ડ રેલવે સ્ટેશન. આવી જાઓ. આ રહ્યું પહેલું ઘર આપણે રેલવે સ્ટેશનનું. આ રહ્યું. આ જોવો તમે ઘર કેવું લાગે બહારથી. ને અહીંયા નીચે લીલું થોડું ઘાસ છે, મસ્ત છે. હોવાની જગ્યા પણ મસ્ત છે. ને આ રહ્યું અંદર. તમને અંદર આવો, તમને અંદર દેખાડું.
હું અંદર નહીં આવી.
આ કાંઈક અહીંયા માતાજીનું મંદિર છે, તમે જોઈ શકો અહીંયા. ને આ એક ઘર છે, અંદર આવો. આ અંદર બી આવો. આ અંદર કાંઈક આવું છે. અવાજ મારો સંભળાતો હશે તમને. અહીંયા કાંઈક ખીલા પડ્યા જોઈ લો તમે. આપણે રેલવે ફાટકના થોડાક ખીલા પડ્યા છે આ બાજુ. ને અહીંયા થોડાક લાકડા છે. અને અંદર પણ હશે કાંઈક. અહીંયા આવો તો આ શું છે? યરું છે કે યરું જેવું કાંઈક લાગે છે, ખબર નહીં કાંઈ હું એ ખીલા બીલા છે આ. કેમ લાગે તમને? હાલો હવે બહાર નીકળી, અહીંથી બીક લાગે છે થોડી. આ બાજુ બી આવો, બીજું ઘર છે. ને આ પથ્થર જોઈ શકો તમે, આ પથ્થર કેવો છે? મસ્ત પથ્થર છે, છે કે નહીં? આવતા રે બહાર આવે. ના થોડુંક ડરાવણું હતું, એટલે બીક લાગે એવું હતું થોડુંક, સમજ્યા ને? ત્યાં બીજો રૂમ છે. આમાં જવાય તો નહીં, પણ આપણે રિસ્ક લઈ લઈએ, કારણ કે દિવસ છે ને કાંઈ બહુ વાંધો ના આવે. તો છે ઓહો, તમે જોઈ શકો આ બીજો રૂમ. આ પણ એટલો ભયાનક. હાલો બહાર હાલો, બહાર હાલો. બહુ ન રહે આમાં. હવે આમાં કઈ નક્કી ન હોય શું થઈ જાય, એટલે આમાં બહુ ન રહે, સમજ્યા? ને આ ત્રીજો રૂમ છે. ને આ તો મને લાગે બંધ છે કે શું છે? બંધ છે નહીં, શરૂ શરૂ. આ બાજુ બી આવો. આને આપણે ખોલીને જોઈએ કે અંદર ટ્રાય કરવી છે અંદર જવાની. બરોબર, તો ખુલી જાય એ વાળું. ખોલી નાખ્યો છે રૂમને. ને આમાં નથી જવાય એવું, આમાં નથી જવું, રહેવા જવા, બહાર નીકળે. હાલો હવે તમને હું આ બાજુ છે, આપણે આ સાઈડ છે એ તમને હું દેખાડું. ને આ રહ્યું, આટલું જોઈ લો, બરોબર. આપણે હવે બીજા બીજા ઘરે જઈ ના હું તમને દેખાડું. અહીંયા રાતે ન આવી ગયો, દિવસે તમે આવી ગયો. બાકી કાંઈ થાય એવું નથી અહીંયા. એટલે દિવસે કાંઈ નથી થાય એમ, રાતે થાય એમ છે. રાતે અહીંયા આવી ન શકે આપણે. આવતા રહો. અને આ ઝાડવું એક લોતું એક એક ઝાડવું છે જેમાં ફૂલ છે, બાકી અહીં ક્યાંય ફૂલ નહીં હોય. હશે થોડા ઘણા, જ્યાદા નહીં. ઓલો કોઈક અવાજ આવે,
મોજનું લેલા.
અવાજ આવે તમને ભમરાનો અવાજ આવે.
હા.
સાંભળો, શાંતિથી સાંભળો.
તે ભમરા છે.
સાંભળો અવાજ, કાંઈક તો અવાજ આવે છે, આપણને ન ખબર એનો અવાજ આવે. આવતા રહ્યો. આ છે બીજું ઘર. આવતા રહો, અંદર આવતા રહો, અંદર જઈ આવો. મેં અંદર જોવો ઘર, બરાબર. ઓહો, મોટો રૂમ છે. અહીંયા પણ કાંઈક છે. ઓય, હા, આ તમે જોઈ શકો, આ નાવાની હોય છે પહેલાંની એવું લાગે છે. ને આ નળિયા તૂટલા ફૂટલા છે આમાં બધા. ને આ બહાર, અહીંથી બહાર નીકળી તો આપણે પણ નીકળવાનું આપણે જોઈએ. હા, અહીંથી આ બીજો રસ્તો, અહીંથી જ નીકળી તો બહાર, બરોબર ને? ને આ બિલ્લા કહેવાય કે શું કહેવાય, આ છે. ને અહીંયા આ બીજો રૂમ આવી. અહીં ખોદકામ થયેલું છે, જો ભાઈ, આ તો ખોદકામ થયેલું છે અહીંયા. એટલે કૂતરા કૂતરાનું હોય, કૂતરા કૂતરા હોતા હોય. તો આ બીજો રૂમ. એટલે આવા વીઆઈપી જેવી ફીલ આવે છે અહીંયા રહીએ મને. કઈ થઈ ન જાય તો સારું દિવસે છે. એક એક ઘરમાં બે ત્રણ ત્રણ રૂમ, બોલો. અહીંથી આ બીજું બહાર નીકળવાનું. આવી આવો. આ સંડાસ બાથરૂમ છે કદાચ, નવું લાગે. આ સંડાસ બાથરૂમ છે. આ બીજું કઈ છે નહીં, જોઈ લો. ને આ ઝાડવું છે લીમડાનું. અહીંયા આવી રીતના ટીંગાઈ કહો તમે. હા, હવે નો ટીંગાઈ, બોલો બી આવો બધું. આ રહ્યું ખંડર એક, ને આ બાજુ છે. આ રૂમ તૂટી ગયેલા છે, આ વાવાઝોડાના કારણે પડી ગયા છે કદાચ. ને આ બાજુ દેખાડું તમને એક હજી એક રૂમ છે. ત્રણ ત્રણ રૂમ છે બાજુમાં ને બાજુમાં. આ રહ્યું એક ત્રીજો રૂમ. આ બધા વાવાઝોડાના કારણે બધું પડી ગયું. આ જોઈએ કે તમે અહીં અંદર આવું છે કાંક અંદર. આમાં રહેવાની તો મજા આવે દિવસે, બાકી રાતે કાંઈ ન મજા આવે. આ રહ્યો આ સાઈડ લઈ તમે જોઈ શકો, આ એક છે આમાં ઝાડવું, બાકી કાંઈ છે નહીં બહુ. ને આવી રીતના કાંક આગળથી છે. અહીંયા તમે છે ને રાતે તો બિલકુલ ન આવી ગયો, કારણ કે રાતે કોઈની હિંમત હાલે નહીં. અહીંયા હતું અમારે એક કેટલા 6-7 વર્ષ પહેલાં અમારે અહીંયા રેલવે સ્ટેશન અહીંયા બધું અમારે થતું, પણ કાકના કારણે બંધ થઈ ગયું છે. હવે એ અહીંયા અમારે આવે ટિકિટ દેવાવાળો, ટિકિટ દઈ ને વયો જાય. બાકી હવે અહીંયા એવું કાંઈ થતું નથી, પહેલાં જેવું કાંઈ છે નહીં, કારણ કે અહીંયા કાંઈક બની ગઈ છે ઘટના, આપણને તો કાંઈ ખબર નહીં, પણ ટ્રાય કરીશું જાણવાની કે અહીંયા શું બનેલી છે ઘટના, બરાબર. ને આ રૂમ રહ્યો એક, તમે જો એક બહારલી. અહીંયા રાતે તો બિલકુલ ન આવી હું કહી શકું તમને, દિવસે આવવામાં થોડી થોડી ફાટે કોક રૂમમાં. અહીં જોઈ કહો તમે, આ રૂમમાં અહીં કેવું અંધારું છે. આમાં જવાની હિંમત એકલાની તો ન હાલે બિલકુલ. ના, એ તાળું મારેલ છે આ રૂમમાં. હવે અહીંયા બીક લાગી છે થોડી થોડી, એટલે છતાંય તમને હું દેખાડું, બરોબર? મારી હિંમત કાઢી દઉં થોડીક, કારણ કે અહીં દિવસે ફાટે આવવાની. આવું છે. અમારે એ રૂમ પછી દેખાડું, પેલા આ રૂમ દેખાડી દઉં. અહીંયા કાંક આ ટાઈપનું છે ને આ બીજો રૂમ છે. અહીંયા બહુ બીક લાગે એવું છે. તમે જુઓ ખાલી, આ રહ્યો પીપળો, કે આપણે શું કહીએ કાંઈ ખબર નહીં, પીપળો જ લગભગ કહેવાતો છે. ને આ છે રૂમ કાંક, ને આ બીજો રૂમ છે, પણ ના જવાની મારી હિંમત હાલતી નહીં બિલકુલ. હું તમને બહારથી દેખાડો. હાલો, અહીંથી પહેલાં બહાર નીકળી, કારણ કે આ રૂમ પેક છે એટલે આમ હું રિસ્ક ન લેતો બહુ. ભાઈઓ, તો આપણે અહીંયા તમે કહેતા હોય તો આ વિડીયોમાં 100 લાઈક કમ્પ્લીટ થાય તરત જ આપણે અહીંયા રાતે રાત પૂરતી રહેવા આવશું, બરોબર? હું ને મારા કાકા અમે બંને રહેવાના છીએ અહીંયા. તમે 100 લાઈક કમ્પ્લીટ કરાવો એટલે આપણે તમારે અહીંનો રાતનો વીડિયો આવી જાય, બરોબર ને? ત્યાં સુધી તમે આ હું જોવા એક છેલ્લું લાસ્ટ ઘર છે એ તમને હું દેખાડી દઉં, બરોબર? હાલો, તો આ નાનું અમથું ઘર છે. આમાં તો કઈ બીક ન લાગતી, આમાં તો હું સુઈ જાઉં. તમે કહેતા હોય તો. આ નાનું અમથું ઘર છે આવી રીતના. બાકી અહીંયા કાંઈ રહ્યું મોટું આ જોઈ તમે તો અહીંયા ટિકિટો ફાટતી હતી ને અહીંથી ટિકિટો લેવા જતા. અહીંયા ગાર્ડ પણ રહેતા દિવસે રાતે, કારણ કે અહીંયા ત્યારે એવું કાંઈ બીક નથી. હવે પછી છે બીક થોડી ઘણી. અહીંયા આ છેલ્લું ને છેલ્લું ઘર. આવતા રહે, આવતા રહે. આમાં કઈ બીક જેવું ન લાગતું, એકદમ ખુલ્લું. આ એક ઉપર છત નથી, આ બાજુ છે. અહીંયા રહેવાનું કીધું ને તો રહી ગયું, બાકી તો એના રહે ને કા ઘર છે. ઓહો, ચમકાદડ દીખી इसमें. અહીં જુઓ તમે, આમાં નળિયા વળિયા છે. આ ઘર પણ બરોબર છે, આમાં કઈ વાંધો નહીં. આમાં કીધું હોય ને રહેવાનું રાતે પણ તો કદાચ રહી ગયું, બાકી ક્યાંય હિંમત ન આવે. અહીંયા કંઈક લખવું હતું, શું લખેલ છે? શું લખેલ છે? ઇરફાન. આ લખેલ છે પૂજન નહીં, પદ્મા, પદ્મા, પદ્મા. મેં કહું હવે આ બાજુ જાઓ. અહીંયા બે મંદિર છે પ્રાચીન જૂના જમાનાના. આ બાજુ જાઓ. ને આપણો વીડિયો હજી સુધી તમે જોતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને બાકી આ બે મંદિર છે, તમે અહીં જોઈ શકો, એક આ મોટું છે, એક આ નાનું છે. હું ક્યારે આવ્યો નથી, આ પહેલી વાર હું જવાનો છું. હાલો તમને દેખાડું મંદિર.
મંદિર પણ બંધ છે. હનુમાન દાદાનું મંદિર છે. હનુમાન દાદાનું મંદિર છે, બહારથી બંધ છે. ને આ એક મંદિર છે. બરોબર. હાલો, અંદર આપણે જોતા જાવ, શૂઝ કાઢી કાઢતા જઈ. હા, હું તમને દેખાડું. આ શંકર ભગવાનનું મંદિર છે.
મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ. આવી રીતના મંદિર છે, બરોબર. ને આપણો અહીંયા વીડિયો થાય છે પૂરો, કારણ કે હવે કંઈ દેખાડે જેવું છે નહીં. ને વીડિયો ગમે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો આવા જ નવા વીડિયો જોવા માટે. ત્યાં સુધી બાય બાય, ટાટા.